રાજકોટના માલિયાસણ પાસે બની રહેલા ટોલનાકાનો સ્થાનિકો અને વેપારીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. શહેરની હદ અને નવા એરપોર્ટ એમ્સ નજીક હોવાથી ભવિષ્યમાં ટ્રાફિક અને આર્થિક નુકસાનની ભીતિ છે. નેતાઓએ અગાઉ વચન આપ્યા છતાં કામ ચાલુ હોવાથી ઉદ્યોગકારો અને નાગરિકોએ આ ટોલનાકું શહેરથી દૂર ખસેડવા માટે ધારાસભ્યો અને સાંસદોને તાત્કાલિક દખલ કરવા માંગ કરી છે.
હાઈવે ઓથોરિટી આરએનબી ના પાંડે સાહેબ અહીંયા ઉપસ્થિત છે. એક મહિના પહેલા આપણે live video બનાવ્યો હતો. હજી એ લોકોને ઉપરથી government તરફથી કાંઈ ઓર્ડર મળ્યા નથી. બંધ કરવાનો કામ હજી ચાલુ જ છે. સાંસદને, આપણા રાજકોટના ચારેય ધારાસભ્યોને, બધાને લેખિત મૌખિક રજૂઆત કરી. રાજકોટની જનતાને ટ્રાફિકની અડચણરૂપ આ મોટું તો ટોલ નાકું બની રહ્યું છે. અહીંયા આવવા જવામાં, એરપોર્ટ આવવા જવામાં અડચણરૂપ થવાનું છે. છતાં પણ કામ એમનેમ ચાલુ જ છે. આપણે ઘણી જાગૃતિ, રાજકોટની પબ્લિકને જગાડવા ઘણી મહેનત કરી, પણ રાજકોટની પબ્લિક જાગતી નથી. આ ટોલ નાકું બની ગયા પછી આપણે ટ્રાફિકની બહુ મોટી સમસ્યા થવાની છે. છતાં પણ ટોલ નાકાનું કામ આ લોકોને ઉપરથી કાંઈ ઓર્ડર પાંડે સાહેબને અને અશોકભાઈને અને હાઈવે ઓથોરિટી, આપણા કઈ કંપની છે આપણે, પુરાના સાહેબની કંપનીને કાંઈ ઓર્ડર મળ્યો નથી.
એમ એસ ખુરાના.
કામ એમનેમ ચાલુ જ છે. તો સાંસદ શ્રી, ધારાસભ્યશ્રીને મારી રાજકોટ વતી નમ્ર અપીલ છે કે આ કામ સાહેબ અટકાવો. અહીંયા કઈ ટોલ નાકાની જરૂર નથી. ટોલ નાકો આના પછીના એપ્રોચ બે ત્રણ રોડ નીકળે છે, છતાં પણ ટોલ નાકો અહીંયા કન્ટિન્યુ ચાલુ જ છે. અને રાજકોટની પબ્લિક હાઈવે ઓથોરિટીને જાગૃતિ કરે. ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ટેક્સી એસોસિએશન, વેપારી એસોસિએશન, બધાને મારી નમ્ર અપીલ છે કે આ ટોલ નાકાનું કામ government માં ઉપર રજૂઆત કરી બંધ કરાવો. અહીંયા કઈ જરૂર નથી. આ વિજયભાઈએ બે હજાર સોળમાં આપણને, બે હજાર સોળનો જૂનો પ્લાન છે, તે પછી વિજયભાઈની દયાથી આપણે અહીંયા રાજકોટનું એરપોર્ટ, એમ્સ બની, એ પછીના એપ્રોચ ઘણા રોડ નીકળે છે, છતાં પણ કામ ટોલ નાકાનું કન્ટિન્યુ ચાલુ છે. તો સાંસદ શ્રી પરસોત્તમભાઈ, ધારાસભ્ય રમેશભાઈ, ભાનુબેન, દર્શિતાબેન, ઉદયભાઈ, બધાને નમ્ર અપીલ છે કે ભાઈ, રાજકોટના પ્રતિનિધિ છો તો આપ સરકારને અમારી વાત પહોંચાડો અને આ કામ ટોલ નાકું જે જૂનું છે એ જ બરાબર છે. અહીંયા તો હાઈવેમાં એરપોર્ટ જવા માટે બહુ ટ્રાફિકની સમસ્યા થશે, માટે આ ટોલ નાકું થોડું દૂર લઈ જાવ એવી નમ્ર અપીલ છે.